વાહ, ખરેખર એક હૃદયસ્પર્શી પ્રસંગ છે, જે વઢવાણના ઠાકોર સાહેબ શ્રી દાજીરાજસિંહજીની પ્રજા પ્રત્યેની અપાર લાગણી અને ઉચ્ચ વિચારોને ઉજાગર કરે છે. આપની વાત સાંભળીને ખરેખર ગર્વ થાય છે. તો ચાલો આ સમગ્ર પ્રસંગને શબ્દોમાં આ રીતે રજૂ કરીએ. આ ખેડૂત તો મારો બાપ છે, હું એનો બાપ નથી, કારણ કે એની કમાણીના નાણાં રાજને મળે છે અને એમાંથી રાજ ચાલે છે. એક પ્રસંગ છે રાજા રજવાડાના ઠાકોર સાહેબ પોતાની રૈયતની કેટલી ચાહે છે એની. આજે હું તમને જે વાત કહેવાનો છું એ છે વઢવાણની. આ ગામ સુરેન્દ્રનગર જિલ્લાથી બે ત્રણ ગાંવ દૂર આવેલું છે. વઢવાણ એક ઐતિહાસિક અને બહુ પ્રાચીન રજવાડું છે. જે સમયે જામનગરનો જન્મ નહોતો થયો, જ્યારે મોરબીના મહેલો નહોતા બન્યા, ત્યારે આ વઢવાણ પોતાની આગવી ઓળખ સાથે ઊભું હતું. એનું જૂનું નામ વર્ધમાનપુરી છે. વઢવાણમાં ઝાલાવાડ તરીકે જાણીતા પ્રદેશમાં જૈન, રાજપૂત, દરબાર, બ્રાહ્મણ, સતવારા, માળી, સોમપુરા, હરિજન, સોની, મુસ્લિમ, ખોજા, વોરા, ભરવાડ, રબારી જેવી અનેક જ્ઞાતિઓ હળીમળીને વસે છે. આજે જ્યાં સુરેન્દ્રનગર છે ત્યાં પહેલાં વઢવાણના કેમ્પ રાખવામાં આવતા હતા, એટલે આજે પણ આજુબાજુના ગામડાના લોકો ખરીદી કરવા આવે ત્યારે એમ કહે છે કે ચાલો કાંપમાં જઈએ. મૂળ કાંપ એટલે આજનું સુરેન્દ્રનગર, અને એ સુરેન્દ્રનગરનું નામ પણ વઢવાણના રાજા સુરેન્દ્રસિંહજીના નામ પરથી રાખવામાં આવ્યું છે. થોડાક વર્ષો પહેલાંની વાત છે. વઢવાણના રાજા ઠાકોર સાહેબ શ્રી દાજીરાજસિંહજીને પોતાની પ્રજા પર કેટલો અપાર અને અસીમ પ્રેમ હતો તેના અસંખ્ય ઉદાહરણો છે, પણ આ એક જ ઉદાહરણ તેમની પ્રજાવાત્સલતાના પુરાવા માટે પૂરતું છે. આજે પણ જગત આખું જાણે છે કે વઢવાણના રસ્તાઓ સાંકડા છે. એ જમાનામાં કોઈનું લશ્કર અચાનક નગરમાં પ્રવેશીને હુમલો કરે તો સાંકડા રસ્તા પરથી ઝડપથી પસાર ન થઈ શકે, એ માટે કદાચ આ રસ્તાઓ સાંકડા રાખવામાં આવ્યા હતા. વાત એમ બને છે કે એક દિવસ દાજીરાજસિંહજી સજીતજીને નગરચર્યા કરવા મોટર લઈને નીકળે છે. કહેવાય છે કે નીકળતા નીકળતા આજે જે ખારવાની પોળનો દરવાજો છે ત્યાંથી અંદર પ્રવેશે છે, અને જ્યારે તેઓ અંદર પ્રવેશે છે ત્યારે સામેની બાજુથી એક ખેડૂત ભારોટિયું ભરેલું ગાડું લઈને આવે છે. સામેથી ખેડૂતને આવતો જોઈને મોટરના ડ્રાઈવર હોર્ન મારે છે. હોર્નનો અવાજ સાંભળીને બળદો ભૂરાટા થયા અને ખેડૂતના કાબુ બહાર જતા રહ્યા અને રાજાની મોટર સામે આવીને ઊભા રહી ગયા અને બંને એકબીજાની સામસામે આવી ગયા. ખેડૂતના મનમાં તો ફફડાટ થવા લાગ્યો. એને થયું કે આજ તો નક્કી આવી બન્યું. રાજાજી આ બધું જોઈ રહ્યા છે અને ખેડૂતનું ભારોટિયું અને બાપુની મોટર છેક એકબીજાની નજીક આવી ગયા. ત્યારે રાજાજીના ડ્રાઈવર ખૂબ ગુસ્સે થયો અને ખેડૂતને મણમણની ગાળો દેવા લાગ્યો. ડ્રાઈવરે ખેડૂતને કહ્યું કે જોતો નથી, તારો બાપ ગાડીમાં બેઠો છે, ગાડું પાછળ વાળ, એટલી ભાન નથી પડતી કે સામેથી દાજીરાજસિંહજી આવે છે. ખેડૂતના પગ તો ધ્રુજવા લાગ્યા. હમણાં રાજાજી કંઈક કહેશે એવા ગભરાટથી તેનું મન ભરાઈ ગયું.
આ તો રાજના ધણીનું વાહન, એ પાછું ન વળે, રાજા રસ્તો ન બદલે. આ વાત ખેડૂત પણ જાણતો હતો, પણ મુશ્કેલી એ હતી કે ગાડું પાછું વળે એમ નહોતું. એક જ ઉપાય હતો, બળદ છોડીને ગાડું ખાલી કરે, પણ એમાં સમય જાય. બાપુ ગાડીમાં બેઠા બેઠા આખો તમાશો જોઈ રહ્યા હતા, એટલે દયાળુ દિલના રાજા પોતાના રાજ્યના ખેડૂતની મૂંઝવણ પામી ગયા. તેમણે તરત જ ખુલ્લા ડ્રાઈવરને હાકલ કરી કે, મુળુભા, આપણી ગાડીને ગેર હોય, આ ગાડાને ગેર ન હોય, ગાડી પાછી વળે, ગાડું પાછું ન વળે, માટે ગાડી પાછી વાળો. ડ્રાઈવર મુળુભા તો અવાક થઈ ગયો. રાજનો ધણી રસ્તો બદલવાની વાત કરે એ વાત કઈ રીતે ગળે ઉતરે? જે રાજાએ સ્વમાન ખાતર મોરબીના વાઘજી ઠાકોર સામે બાથ ભીડેલી, અરે સ્વમાન માટે બ્રિટિશ સલ્તનત સામે ઝીંક ઝીલેલી, આવો સ્વમાની રાજા એક ખેડૂત સામે પોતાનું વાહન પાછું વાળીને ખેડૂતને રસ્તો આપી દેવાનો હુકમ કરે એ વાત કઈ રીતે માનવામાં આવે? બાપુ ડ્રાઈવરની મૂંઝવણ જાણી ગયા હોય એમ મમ્માળું હસતા હસતા બોલ્યા કે, મુળુભા, આ ખેડૂત તો મારો બાપ છે, હું એનો બાપ નથી, કારણ કે એની કમાણીના નાણાં રાજને મળે છે અને એમાંથી રાજ ચાલે છે. પછી તો બાપુએ ગાડી પાછી લીધી અને ખેડૂત તેના રસ્તે ચાલ્યો જાય છે. ધન્ય છે આ રાજાજી દાજીરાજસિંહજીને, હાલમાં જેમના નામે દાજીરાજ હાઈસ્કૂલ છે. આ પ્રસંગ ખરેખર દાજીરાજસિંહજીની મહાનતા અને પ્રજા પ્રત્યેના તેમના આદરભાવને દર્શાવે છે. આવા રાજાઓ ખરેખર ઇતિહાસમાં અમર થઈ જાય છે.